છે. દાવ સૌ ખુલ્લા મળી તો શબ્દનો શું અર્થ છે?
અરે મહારાજ, સામેથી મહેમાન આવતા જણાય છે.
અરે પધારો પધારો મહેમાનો, તમારા ચરણો થકી આ ઉજ્જવળ મારું ધામ છે. સોરે થઈ સોરઠ થકી ગુજરાતનો આરામ છે. વેર સૌ ભૂલી ભેટો હવે હોશથી, ભાઈચારો મિલાવો હવે સંતોષથી.
હાથ તો ત્યારે જ લંબાવે છે ગુજરાતના ધણી. આપણું દિલ સમાધાન માટે તો પવિત્ર છે ને?
અરે હું પવિત્ર દિલે સમાધાન કરવા માંગુ છું.
હે ગુજરાતના ધણી, હબ ચોક્કસ તો કહો છો ને, સોરઠ સાથે સમાધાન કરવા આપનું દિલ પવિત્ર તો છે ને મૂળરાજ?
અરે હા, હું પવિત્ર દિલે સમાધાન કરવા જ માંગુ છું.
અરે જરા સબૂર કરો મહારાજ, શરાબના જામ મગાવ્યા પેલા જવાબ આપો. દિલમાં દગો તો નથી ને? દગાના દાવ ખેલવાના કારણ તો નથી ને મૂળરાજ?
અરે દગાબાજી અને કોની સામે? જ્યાં સુધી ઉગતા ભાણ એટલે કે દેવાયત બોદર રા માટે પોતાના માથા આપવા તૈયાર છે, તેમની સામે દગો કરનાર માયનો પુત્ર કોઈ છે જ નહીં.
હે ગુજરાતના ધણી, હાથીના શિષ્ય કાપતા બીજાનું ચેતન એવું આપનું તો નથી ને મૂળરાજ?
અરે વીર જસમતજી, હું સોરઠી સોમનાથના સોગન ખાઈને સમાધાન કરવા માંગુ છું.
અરે ગમે એમ તો મૂળરાજની વાણીમાં કંઈક મર્મ છુપાયેલ છે. સાવધ રહેવું જોઈએ. રાના રક્ષણ માટે આવેલા આહિર કીર્તિને કલંક લાગશે. દેવાયત બોદરને મોઢું બતાવવાનો સમય નહીં રહે. સાવધ રહેવું જોઈએ.
અરે સુબેદાર, સર્વે મહેમાનોને જામ આપો.
અરે મહારાજ, જામ તૈયાર છે.
માફ કરો ગુજરાતના ધણી, શરાબ હું પીતો નથી.
અરે વીર જસમતજી, આમાં નાના મોટાની જુદાઈ ન હોય, માટે ગુજરાતનો ભોપાળ તમને હાથ લંબાવે છે.
અરે આ આહિર ઇનકારથી લાચાર છે.
અરે મહારાજ, જવા દો ને, કોઈની ટેચ છોડાવથી આપણે શું ફાયદો?
અરે સુબેદાર, બધા નશામાં ચકચૂર હોય અને આ આહિર એક સલામત રહે તે યોગ્ય ન કહેવાય.
અરે સમયનો રંગ કોઈને નહીં છોડે મહારાજ.
તો હે પ્રધાનજી, રાજમાંથી સારામાં સારી ગાનેવાલી બોલાવી અને મદિરા પાન કરાવો.
રાજમાં ગાનાવાલી હાજર.
આ રાજના રમકડા.
શબાશ રાજના રમકડા, શબાશ.
મહારાજાની જાજી ખમ્મા. કહો પ્રધાન, રાજની અંદર નાની નાની ઢીંગલીઓ, 35-35 વર્ષની ઢીંગલીઓને શા માટે યાદ કર્યા?
મેં તો આ 35 વર્ષની દેખાતી નથી.
એલા નાની નાની ઢીંગલીઓ અને રાજની અંદર બોલાવવાનું કારણ?
બાપુનો બર્થડે છે આજ.
આજે મહારાજાનો જન્મદિવસ, એમની ખુશાલીની અંદર અદા મુદ્રા શરાબ ઇનામ લાવો.
હા, ઇનામ?
હા,
ઇનામ અગાઉ થોડુંક ઇનામ હોય એમ.
અગાઉ ના આપો.
ના ભાઈ,
આમાં ક્યાં મહારાજાનો જન્મદિવસ છે?
આનો જન્મદિવસ છે, આનું 13મું રાખ્યું તો માર ભાઈ તાર બાપાના દાણા ખાવ છું મારસથી.
પ્રધાન, કાંઈ વાંધો નહીં, મહારાજા આનંદમાં આવી જાય, તમે મોજમાં આવી જાઓ.
હા,
નાનું એવું સંગીત સંભળાવી નાટક આપણે પૂરું કરવાનું છે એટલા માટે, બરાબર?
અને આમ ફરફદોડી પતી ને ટાઈટ વાઈસ
હા, આગો રહી જાય કે કામમાં હલવાઈ જઈશ, હવે લગીન બહાર નીકળીશ નહીં. સે પાછો હોય વાવલ જવું.
એ અંદર વાવાઝોડા જ જેવા હોય, વાયલા પડારે નાખે આવા જ હોય.
પ્રધાન, चांदनी चांद से होती है सितारों से नहीं, चांदनी चांद से होती है सितारों से नहीं, मोहब्बत एक से होती है प्रधान, हजारों से नहीं।
બરાબર હલવાયલો.
કા બોલ ને, વાંદરા જેવું મોટું લીધું, મરી ગયા ગીરના વાંદરા. બોલ,
ગીરના વાંદરા ડોહા તારા હારા હોય તારા કરતા તો
તારા કરતા હારા. આવા પાંચ જણા પૂછ તારું મોઢું કેવું છે,
કેવું હે?
તો પાછો મારા આમ ઊભો
એ તો માં ઓલો બાપો ચાલુ છે ને એટલે આ મેન્ટ્રી હારી આવે ને એટલે. હા,
કાંઈ વાંધો નહીં પ્રધાન, હેઠા બેસી જાઓ, સંગ સંભળાવી દઈ. એ મેરી ચડતી જવાની તડપે યો, वादा न तोड़, वादा न तोड़। हो वादा निभाना होगा साजन तुझको, डोली में बिठा के अपने घर ले जा मुझको। वादा निभाना होगा साजन तुझको, डोली में बिठा के अपने घर ले जा मुझको। हो मेरी चढ़ती जवानी तड़पे यो, वादा न तोड़, वादा न तोड़।
શાબાશ ગાને વાલી, શાબાશ।
हो आने वाले आ गए, आने वाले आ गए, आने वाले आ गए, आने वाले आ गए, चूड़िया खनके खनकाने वाले आ गए, चूड़िया खनके खनकाने वाले आ गए। अब बाजा बजेगा, ढोलक बजेगा, रानी बनूंगी मैं तेरी डोली उठेगी, रानी बनूंगी मेरी डोली उठेगी।
हो आने वाले आ गए, आने वाले आ गए, आने वाले आ गए, आने वाले आ गए, किस्मत चमकी चमकाने वाले आ गए, किस्मत चमकी चमकाने वाले। આપણે સરસ મજાના હિતભાઈ લે લે, લોકગીત એકાદું સંભળાય. હા એમ.
રાસે રમતા રે તમે બહુ રૂપાળા લાગો છો. રાસે રમતા રે તમે બહુ રૂપાળા લાગો છો. મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
આ રાધા.
મારા મનને ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
રમતાને તમે ભવન મણા લાગો છો, રાસ રમતા રે તમે ભવન મણા લાગો છો. એ મારા મન ગમતા રાણી રાણી રાધા જેવા લાગો છો. હો મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
નાકે પહેરી નથડી તમે બહુ નમણા લાગો છો. નાકે પહેરી નથડી તમે બહુ નમણા લાગો છો. મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
ઓ માથે ચૂંદલડી તારા ડોકમાં છે હારલો, એ પગે રૂડા કડલા મારા હાથમાં તારો ચૂડલો. નાકે પહેરી નથડી તમે બહુ નમણા લાગો છો. હે મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
હો લઈ જાને લેરીલા તારા નેડે જાવો રે, લાલ મોઢું માથે ઓઢણી તારી હેલમાં જાવો રે.
વાહ રાજના રમકડા વાહ, આ તો પાટણવતી મણિરાજના દરબાર. ઈ હા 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 હા.
અરે પગમયાના બંગલા, તારે પગમયાના બંગલા, અરે કાચી માટીના ઘર, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલા? હો લઈ જાને લેરીલા તારા નેડે જાવું રે.
એ હા ડોરેમોન, હા.